नमस्कार દુષ્મિત્રો આપ ઘરે આજ હો લોકો પત્રનીઓ સુશંકારપીતા પટેલ હવે જોગેના સમાચાર બ્રહ્માકુમારી જટલા આદ્રામા વિશ્વ પ્રવણ દિવસ निमितે કાર્યક્રમનું ઉદ્ઘાટન યુસ્તીપોલ કમિશનર શ્રીમ મહેશબાબુજીએ હસ્તે કરીયુતું કાર્યક્રમમાં બ્રહ્માકુમારી ગુજરાત જોના ડિરેક્ટર રાજયોગિની સરલા દેદીજીએ તેમની છટ્ટીપુણે દેદી પર સદાંજલી આપવા આવી હતી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત પાંચ જૂનથી એકવીસ જૂન સુધી આરોગ્ય સંબંધિત નિશુલ્ક શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેનું ઉદ્ઘાટન કમિશનરે કર્યું અને જેનું સંચાલન યોગાચાર્ય દુષ્યંતભાઈ અને યોગાચાર્ય નૈનાબેન મોદી દ્વારા કરવામાં આવશે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અટલાદરા સેવા કેન્દ્ર ખાતે પર્યાવરણ સંરક્ષણ માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેના ઉદઘાટન પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુજી સેવા કેન્દ્ર પર પધારેલા હતા તેમના સ્વાગતમાં સ્વાગત નૃત્ય બાદ તેમને શુભેચ્છા પાઠવી તૈયાર બાદ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલિત દ્વારા કરવામાં આવી હતી જેમાં અરુણ બાબુએ પર્યાવરણ સંરક્ષણના સંદર્ભમાં પોતાના મૂલ્યવાન વિચારો વ્યક્ત કરતા જણાવ્યું કે હું એક આનંદની અનુભૂતિ કરી રહ્યો છું કે મને આવા પવિત્ર આધ્યાત્મિક સ્તરે પર્યાવરણ સંરક્ષણના કાર્યક્રમમાં સહભાગી બનવાનું આમંત્રણ મળ્યું છે કે જ્યાં વડીલો યુવાનો તેમજ બાળકોને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવી રહ્યો છે ઘણા વર્ષોથી મેં બ્રહ્માકુમારી સંસ્થા અને સંસ્થામાં જોડાયેલા ભાઈ બહેનોને સમાજની શાંતિપૂર્ણ સર્વાંગીણ સેવા કરતા જોયા છે તેથી જ આજે સરકાર અને વહીવટી તંત્ર પણ બ્રહ્માકુમારીઝાવા સામાજિક કલ્યાણના કાર્યોમાં ભાગીદાર બનાવી રહ્યા છે આજે વડોદરામાં વીએમસીએ આધુનિક તકનીકો દ્વારા ત્રીસ લાખ વૃક્ષો વાવવાનું લક્ષ્ય પણ લીધું છે જે શહેરના લગભગ તમામ વિસ્તારોમાં જનભાગીદારીથી વાવવામાં આવશે જરૂર વીએમસી દ્વારા વૃક્ષ ટ્રાન્સપ્લાન્ટ મશીન પણ વસાવવામાં આવી રહ્યું છે જેથી વૃક્ષોને પુનઃસ્થાપિત કરી શકાય અને ખાતરી આપી કે તંત્ર વતી અમે પર્યાવરણ સંરક્ષણના કાર્યમાં સમાજના દરેક વર્ગને હંમેશા સહયોગ આપવા તૈયાર રહીશું સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બી કે ડોક્ટર અરુણા દીદીએ મહેમાનોને છોડ અર્પણ કર્યા તેમજ સૌએ સાથે મળીને પર્યાવરણ સંરક્ષણમાં પોતાનું મૂલ્યવાન યોગદાન આપવાની પ્રતિજ્ઞા લીધી હતી સાથે સાથે કમિશનર સાહેબ અરુણા દીદી તેમજ મંચસ્થ મહેમાનોએ સેવા કેન્દ્રમાં વૃક્ષારોપણ કર્યું આ પછા સવારે નવથી અગિયાર વાગ્યા સુધી પર્યાવરણ સંરક્ષણ અંતર્ગત પૃથ્વી બચાવો થીમ પર બાળકો માટે યોજાયેલ ખાસ કાર્યક્રમમાં બાળકોએ સ્ટેજ પરથી તેમની બાળ પ્રતિભા દ્વારા પર્યાવરણ સંરક્ષણનો સંદેશ રજૂ કર્યો હતો કાર્યક્રમમાં મનોચિકિત્સક ડોક્ટર વિશાલભાઈ શાહ તેમજ પ્રી સ્કૂલ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ આરતીબેન ગૌતમ પણ મુખ્ય મહેમાન તરીકે હાજરી હતા કાર્યક્રમમાં બાળકો માટે પર્યાવરણીય સંદેશ સંબંધિત ફેન્સી ડ્રેસ અને પોસ્ટર ડિઝાઇન સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે ઇનામ અને સર્ટિફિકેટ વિતરણ પણ કરવામાં આવ્યું હતું અંતે બ્રહ્મભોજન સાથે કાર્યક્રમ સમાપ્ત થયો બ્યુરો રિપોર્ટ લોકમૈત્રી ન્યૂઝ વડોદરા